નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર સાંભળીશું વૈશાખ માસનું મહત્ત્વ, આ મહિનામાં કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા કયા કાર્યો કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થશે તથા વૈશાખ માસનું મહત્ત્વ દર્શાવતી કથા સાંભળશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલશો. યુગોમાં સતયુગ શ્રેષ્ઠ છે, તીર્થમાં ગંગાજી શ્રેષ્ઠ છે, શાસ્ત્રોમાં વેદ શ્રેષ્ઠ છે, તેવી જ રીતે મહિનાઓમાં વૈશાખ મહિનો સૌથી શ્રેષ્ઠ મહિનો છે. ભગવાન શ્રી હરિને વૈશાખ માસે અતિ પ્રિય છે. વૈશાખ માસના દેવતા ભગવાન મધુસૂદન છે. ધન અને પુણ્યનું ભાથું બાંધવા માટેનો સૌથી શ્રેષ્ઠ માસ એટલે વૈશાખ માસ, કારણ કે દાન, યજ્ઞ, જપ, તપ, વ્રત કરવાથી જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે તેટલું જ પુણ્ય આ મહિનામાં જળદાન કરવા માત્રથી જ આ દરેક પુણ્યની પ્રાપ્તિ થાય છે. આથી જ આ માસને પુણ્યનું ભાથું બાંધવાનો માસ કયો છે. વૈશાખ માસની પૂનમની તિથિએ વૈશાખના નક્ષત્ર હોવાથી આ માસને વૈશાખ માસ કહેવાય છે. જે રીતે વિદ્યાઓમાં વેદ વિદ્યા, મંત્રોમાં પ્રવણ, વૃક્ષોમાં કલ્પધેનુઓમાં કામધેનુ, નદીઓમાં ગંગાજી, તેજોમાં સૂર્ય, એવી જ રીતે બ્રહ્માજીએ મહિનાઓમાં વૈશાખ મહિનાની સૌથી શ્રેષ્ઠ સિદ્ધિ મહિનો કયો છે. વૈશાખ માસમાં કરવામાં આવતું ધર્મ કાર્ય અક્ષય ફળ આપે છે. વૈશાખ મહિનો ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. દેવ શ્રી નારદ અમરીશ રાજાને કહે છે, વૈશાખ મહિનામાં સૂર્યોદય પહેલાં અથવા પ્રાતકાળે સ્નાન કરવું, ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી. પૂજામાં પંચામૃત સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ ગંગાજળથી સ્નાન કરાવી અબીલ ગલાલ, ચંદન, અક્ષત, સુગંધિત પુષ્પ ચડાવી ધૂપ દીપ કરી આરતી કરવી. નૈવેદ્યમાં મીઠાઈ, પતાસા, દૂધ, દહીં ધરાવતી આ રીતે આખો માસ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. પોતાની શક્તિ મુજબ જરૂરિયાત મનને બ્રાહ્મણોને દાન પુણ્ય કરવું. દાન કરવાથી પણ મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. આથી આ મહિનામાં શક્તિ અને શ્રદ્ધા અનુસાર દાન અવશ્ય કરવું. ખાસ કરીને એકમ, એકાદશી, દ્વાદશી, તેરસ અને પૂનમના દિવસે દાન અવશ્ય કરવું. આ મહિનામાં જળદાન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે, કારણ કે આ મહિનામાં પુષ્કળ ગરમી પડતી હોય છે. આથી આ મહિનામાં જ્યાં વટે માર્ગો આવતા જતા હોય ત્યાં પાણીની પરબ બંધાવીશું. પશુ પક્ષી માટે દાણા, ચણ, પાણીની વ્યવસ્થા કરવી, જે કરવાથી સર્વ તીર્થોનું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત થાય છે. બ્રહ્મા, વિષ્ણુ, શિવ વગેરે દેવતા પ્રસન્ન થાય છે. દસ હજાર રાજસુયોગનું ફળ પ્રાપ્ત થાય છે. તે મનુષ્યના સર્વે પાપો નષ્ટ થઈ જાય છે અને અંતે બ્રહ્મલોકમાં તેનો વાસ થાય છે. આ મહિનામાં શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા, વિષ્ણુ સહસ્ત્ર, લક્ષ્મી સ્ત્રોત, ભગવત પુરાણના પાઠ કરવા. આ મહિનામાં જેટલું બની શકે તેટલું દાન પુણ્ય કરવું. શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરવી, પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, ઘરમાં પૂજાપાઠ હોય હવન, સત્યનારાયણની પૂજા કરવી વગેરે ધાર્મિક કાર્યો કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે.
આ મહિનામાં જો બની શકે તો એક સમય ભોજન લેવું, વ્રત કરવું, સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો, જરૂરિયાતમંદને પંખો, ફળ, અનાજ તેમજ માટલાનું દાન કરવું. ભગવાન વિષ્ણુને અતિ પ્રિય વૈશાખ મહિનામાં તીર્થ સ્નાન અને દાન કરવાથી પાપ નષ્ટ થઈ જાય છે. જાણતા અજાણતા કરેલા પાપ નષ્ટ થઈ જશે. વૈશાખ મહિનામાં ઉગતા સૂર્યને જળ ચડાવવાથી આયુષ્ય વધે છે અને બીમારી દૂર થાય છે. જો આખો મહિનો જળ અર્પણ ન થઈ શકે તો દર રવિવારે પ્રાતકાળે ઉઠી સ્નાન કરી ઉગતા સૂર્યને અર્ઘ્ય જરૂર આપવું. ભવિષ્ય પુરાણમાં કહ્યું છે કે સૂર્યને અર્ઘ્ય આપવા ત્રાંબાના લોટામાં જળ ભરી તેમાં ચોખા, લાલ ફૂલ ઉમેરી જળ ચડાવતી વખતે ઓમ સૂર્યદેવાય નમઃ મંત્રનો જપ કરવો. તેમજ સૂર્યગ્રહણને પ્રસન્ન કરવા ત્રાંબાનું વાસણ, લાલ રંગના કપડાં, ઘઉં, ગોળ કે લાલ ચંદનનું દાન કરવું જોઈએ. આ મહિનામાં જરૂરિયાતમંદને ભોજન કરાવવું, પાણી પીવડાવવાથી સોનાના દાન કરતાં પણ વધારે પુણ્ય પ્રાપ્ત થાય છે. આ મહિનામાં શિવલિંગ પર જળ ચડાવવું, પીપળાના વૃક્ષને જળ ચડાવવું, તુલસીની પૂજા કરવી, ભગવાન વિષ્ણુને તુલસીપત્ર અર્પણ કરવા. આ મહિનો ધર્મ, યજ્ઞ કાર્ય તથા તપસ્યાનો સાર છે, જે દેવતાઓ દ્વારા પણ પૂજિત છે. આમ વૈશાખ મહિનો એ ભગવાન વિષ્ણુની આરાધના કરી તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરવાનો મહિનો છે. પવિત્ર એવા વૈશાખ મહિનામાં પ્રાતકાળે ઉઠી સ્નાન કાર્યથી પરવારી ભગવાન વિષ્ણુની પૂજા કરવી, સાથે સૂર્યનારાયણને જળ ચડાવવું, તુલસીની પૂજા કરવી, શિવલિંગને જળ ચડાવવું, દાન કરવું આદિ કાર્યો કરવાથી જાણી અજાણી થયેલા પાપો નાશ થશે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ થશે. માતા લક્ષ્મીનો વાસ થશે. વૈશાખ માસ ભગવાન શ્રી હરિ વિષ્ણુનો અતિ પ્રિય માસ છે. આથી આ મહિનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થશે. તેના ઘરમાં ધન, ધાન્ય, સુખ, સંપત્તિના આશીર્વાદ આપશે. આ મહિનામાં ગરમી પુષ્કળ પડતી હોય છે. આથી વટે માર્ગો તેમજ પશુ પક્ષીઓ માટે જળદાનની વ્યવસ્થા પણ કરવી જોઈએ. વ્યક્તિને જળદાન પણ કરવું જોઈએ. તેમને જળદાનનો મહિમા સમજાય, કારણ કે આંગળી ચીંધી દયાનું પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ વૈશાખ માસમાં મુસાફરો માટે રસ્તા પર પાણીની પરબ બંધાવે છે, પશુ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરે છે, વિષ્ણુલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. દેવતાઓ, પિતૃઓ અને ઋષિઓને પરબ અત્યંત પ્રિય છે. જે પરબ બંધાવી લોકોની તરસ બુઝાવે છે તેના પર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જેવા દેવતાઓ પ્રસન્ન થાય છે. વૈશાખ માસમાં પાણીની ઈચ્છા રાખનારને પાણી, છાંયડાની ઈચ્છા રાખનારને છાંયડો કે છત્રી અને પંખાની ઈચ્છા ધરાવનારને પંખાનું દાન અવશ્ય કરવું જોઈએ. આ મહિનામાં દિવસે સૂવું, કાંસાના પાત્રમાં ભોજન કરવું, ખાટ પર સૂવું, ઘરમાં નહાવું, નિષેધ પદાર્થોનું સેવન કરવું, ફરીવાર ભોજન કરવું અને રાત્રે જમવું વર્જ્ય છે. વૈશાખ મહિનામાં આ આઠ બાબતોનો ત્યાગ કરવો જોઈએ.
આ સિવાય વૈશાખ મહિનામાં તીર્થ અથવા ગંગા સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન. ગંગા સ્નાન કે તીર્થ સ્નાન ન કરી શકાય તો ઘરમાં રહીને જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કે તીર્થ સ્નાન કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ મહિનામાં દરરોજ ભગવાન વિષ્ણુની પૂજા કરવી, શિવલિંગ પર જળ ચડાવવું, ભગવાન વિષ્ણુને તુલસીપત્ર અને પીપળાના વૃક્ષને પાણી ચડાવવું, ત્યારબાદ જ દૂધ કે અનાજ ગ્રહણ કરવું. દરરોજ જળ અથવા થોડુંક થોડા અનાજનું દાન કરવું જોઈએ. દરરોજ એક સમયે ભોજન કરવું. આમ કરવાથી દરેક પ્રકારના પાપ નષ્ટ થઈ જશે. નારદજીને બ્રહ્માજીએ આ મહિનાને અન્ય બધા જ મહિના કરતાં સૌથી શ્રેષ્ઠ મહિનો ગણાવ્યો છે. તેમણે આ મહિનાને બધા જ જીવને મનગમતા ફળ આપનાર કહ્યો છે, એટલે કે મનવાંછિત ફળ, તેમની દરેક મનોકામના પૂર્ણ કરનાર મહિનો કયો છે. એટલે ભગવાન વિષ્ણુની આરાધના કરી તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરવાનો મહિનો એટલે વૈશાખ મહિનો છે. વહેલા સવારે ઉઠી સ્નાન કાર્યથી પરવારી ભગવાન વિષ્ણુની પૂજા કરવી, સાથે સૂર્યનારાયણને જળ ચડાવવું, તુલસીની પૂજા કરવી. આવી જ રીતે વૈશાખ મહિનાનું ખૂબ જ મહત્ત્વ રહ્યું છે.